જ્યારે કોઈ નથી હોતું તમારી સાથે, ત્યારે કુળદેવી માં તું સાથે હોય છે. કુળદેવીમાં સાથે હોય છે તો પછી જીવનમાં કેમ તમારા ધારેલા કાર્યો સિદ્ધ નથી થતા? તમારા પ્રશ્નોનો ઉકેલ નથી થતો? ઘરમાં, તમારા પરિવારમાં અણબનાવ, ગેરશિસ્ત, પરિવારમાં રહેણી કહેણી, વાતાવરણ અણગમો ઊભો થાય, લેવડ દેવડમાં, ભાઈબંધીમાં, ભાઈચારામાં, માતા પિતામાં, બહેનમાં અથવા તમારા કુટુંબમાં કોઈ પણ પ્રકારે અણબનાવ થાય તો કુળદેવીમાં સાથે હોય તો આ બધું પ્રશ્નોનો ઉકેલ થવો જોઈએ કે નહીં? આપણા જ ઘરમાં આપણે પરિવારમાં સૌ સાથે હળી મળીને રહેતા હોઈએ ત્યારે તમે હોય ચાહે હું કેમ પણ ન હોઉં, પણ જ્યાં સુધી એકતા ના હોય, સંપ ના હોય, તો કુળદેવીમાં પણ શું કરે? ઘરમાં માન, મર્યાદા, મોભો, એકબીજાનું જે વલણ સચવાઈ ના રહે તો પછી ઘરની મર્યાદા તૂટી જાય છે. તો મિત્રો, કુળદેવીમાંનો વાસ હોય, કુળદેવીમાં સાથે હોય, કુળદેવાની કૃપા હોય, છતાં પણ આવા ગેરવર્તનો, ગેરવ્યવહારો ભાઈ ભાઈમાં, માતા પિતામાં, કોઈ બહેન દીકરી, ભાઈ, કુટુંબ, પરિવાર, કાકા, કુટુંબ, ભત્રીજા, દરેકના વ્યવહારમાં થોડી ગેરસમજ થતી હોય તો એને દૂર કરી નાખવી. એક કહેવત તમને કદાચ યાદ હશે કે જે લોહીનો ના થાય એ ક્યારેય કોઈનો થતો નથી. એટલા માટે ગમે તેવું તકલીફ આવે, વિઘ્ન આવે, સંકટ આવે, દુઃખ પડે, પણ પરિવારનો સાથ ના છોડવો. કાકા કુટુંબ પરિવારથી ક્યારેય વેર ના બાંધવું. જો તમે સાથે હશો તો ગમે તેવા દુઃખમાંથી પાર પડી જશો, અને એકલા પડ્યા તો દુનિયા તમારા જીવનને વેર વિખેર કરી નાખશે. કશું કોઈને તમારાથી કંઈ લેવા દેવા નથી, કોઈને પડી નથી. માત્ર તમારે તમારો પરિવાર સાચવવાનો છે, તમારા જીવનના વ્યવહારો સાચવવાના છે.
જેવું તમે સારું કાર્ય કરશો, ફળની ચિંતા કર્યા વગર તમારું કાર્ય કર્યા કરો. કુળદેવીમાના આશીર્વાદથી, માની કૃપાથી, માતા પિતાના વ્યવહારથી તમારા જીવનમાં સુખ શાંતિ થાય એવી ગુરુદેવને, મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, બની શકે તો ભલામાં ભાગ લેવો, ન બને તો કોઈને નડવું નહીં, કોઈનું ખોટું વિચારવું નહીં. તમારાથી થાય તો દયા દિલમાં રાખજો, ધર્મથી ઢોકળા રહેજો, પાપથી વેગળા રહેજો. દુનિયામાં સેવા, પૂજા, કર્મ, ધર્મ અહીં જ છે. જે કરશો એ અહીં જ તમને ફળ મળવાનું છે. એટલા માટે નિર્મળ સ્વભાવથી, સારો સ્વભાવ, જેવો વ્યવહાર એવો તહેવાર, જેવા તમે હશો એવું દુનિયા તો દર્પણ છે, તમને કહી દેશે. એવી જ રીતે આપણા જીવનમાં જે આપણા કર્મ અનુસાર, આપણા વિચારો અનુસાર, આપણા મનની બોલી જે તમે bolo છો એવું જ થાય છે. વારંવાર વારંવાર એકને એક વાત તમે દોહરાવો, એને વિચારો તો એ વાત પોઝિટિવ થઈ થઈ જશે. જેવા તમારા વિચારો હશે, જેવી તમારી રહેણી કહેણી હશે, જેવી તમારી ચાલ ચલગત હશે, એવી જ તમારી જિંદગી બની જશે. સારું કરશો તો સારું થશે. સારા માણસો જોડે ઉઠક બેઠક રાખશો તો તમારા વ્યવહારો, તમારી રહેણી કહેણી સારી બની જશે. મિત્રો, કુળદેવી માની સેવા પૂજા કરો, બની શકે તો ભલામાં ભાગ લો. આવા વિચારોથી તમે અને હું જીવતરને ધન્ય બનાવીએ, પ્રભુની ભક્તિ કરીએ, દીન દુખિયાની સેવા કરીએ, મા બાપની સેવા કરીએ અને ધર્મથી ટુકડા ને પાપથી વેગળા થઈ જીવનને ધન્ય બનાવીએ. બસ એવી જ આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતા.